જય ખુખારમાં મેલડી. દેવી શક્તિ અમર અને શાશ્વત છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ ભાગ ત્રણમાં જોશું. છેલ્લો ભાગ છે એટલે વિડીયોના કમેન્ટમાં જય માતાજી લખવાનું ના ભૂલતા. જય ખુખારમાં મેલડી.
લાવો હું અને કે માણસો પચાસ ભુવા ફર્યો હોય, જાતે ભુવો થઈ ગયો હોય. <laughs> આ શું ખોટું? જેના વેણ વધારવા નહીં આવડતા હોય ને બોલો, પણ એ તી ચાલી ભુવા પચાસ ભુવા જો જેને ફર્યો હશે ને એ જાતે દોડા લાગતો થઈ જાય કે લે ભાઈ આમાં વધારો થાય, બને કે નહીં આવું? એટલે માણસ આમાં એટલો ડૂબતો ડૂબતો જતો રહે ને વિચારથી, હો શરીરથી અહીં હોય, વિચારથી આમાં એટલા ઊંડા ઘૂસતા જાઓ, એટલા ઊંડા ઘૂસતા જાઓ, એટલા ઊંડા ઘૂસતા જાઓ ને છેલ્લે છે ને તમે આમાંથી બહાર ના નીકળી શકો. તમે આમાંથી બહાર નીકળી શકો છેલ્લે કા તમારું મગજ છટકી જાય, કા તમે આત્મહત્યા કરી લો, કા તમારું કમોતે મોત થઈ જાય. આ દેવગતિમાં જેટલા ઊંડા ઉતર્યા છે ને માણસો એ બધાનો સર્વનાશ થઈ જશે. જોઈ લેજો, થયો કે નહીં? જોઈ લેજો તમારા નજર હોમે. હું તો ચોખ્ખું કહેવા વાળી છું, હું એવું નહીં કહેતી મારા સાનિધ્યમાં તમે આવો, ના, હું જાહેરમાં કહું છું આ વાત. દેવી શક્તિ છું, માતા છું ને, એટલે આવી શિખામણના સંસ્કાર આલું છું કે દીકરાઓ જોજો, આ માનસિકતા એટલી બધી ના રાખતા, વેમ એટલા બધા ના રાખતા, નકર આ તો ગોળા કૂવો છે, કૂવો ઉતરતા ઉતરતા એટલા બધા ઉતરતી ઉતરી જશો ને એટલે કા મરી જવું પડશે, કા છટકી જશે, કા આત્મહત્યા કરી લેશો જાતે ને જાતે. અને કઈક ઘરમાં આવું જોઈ લેજો, જાઓ, કઈક ભુવાઓ જતા રહ્યા, એક્સિડન્ટો મરી ગયા, લોહી પડીને મરી ગયા. હું ડર નહીં આવતી, પણ બહુ ભુવા કરો ને તો આવી હાલત થાય, થાય કે નહીં? પણ ગોળા દેવી શક્તિની ભક્તિ કરાય, એના છંછેડાય, અને એના છંછેડવાનું કોઈ માણસની તાકાત નહીં. એ રાજા વિક્રમ એ કુવામાં તો ઉતર્યો, પણ વિચારોથી આટલો ઊંડો જતો રહ્યો ને એટલે કોઈ એને કાઢવા વાળું બહાર મળ્યું નહીં. ભગવાનને પ્રાર્થના કરી, એની કુળદેવી હરસિદ્ધિને પ્રાર્થના કરી, પણ કોઈ દેવી શક્તિ એને બચાવવા આવી. છેલ્લે છે ને એવું કીધું જગતમાં કદાચ આવી વિદ્યા હોમે લડવા માટે કોઈ દેવી શક્તિ નહીં, તારે હું મેલડી હાથ ઝાલીને રાજા વિક્રમને બહાર કાઢ્યો. એટલે કુવામાંથી બહાર નહીં, કુવો તો ખાલી લોકો કહેશે, પણ આ દેવગતિનો કુવામાં એટલો વિચારોથી ઊંડો ઊંડો જતો રહ્યો હતો ને કે એનો બસ અલગ દુનિયામાં જતો રહ્યો, એને બધી જગ્યાએ આવું બધું દેખાતું થઈ ગયું અને એટલો બધો માનસિક થઈ ગયો ને એટલે એને પોકાર કર્યો કે હવે મને બચાવો કોક.
તારે બધી માતાઓ બધા જેટલો દેવી શક્તિ એની કુળદેવી દેવતા હતા બધા પાછા પડ્યા ને, તારે રાજા વિક્રમે એમ યાદ કરીને કીધું જગતમાં કોઈ એવી મહામાયા શક્તિ નહીં કે આમાંથી મને બહાર કાઢે. તારે રાજા વિક્રમના હાથ જાલી અને મેં મેલડીએ બહાર કાઢ્યો અને કીધું કે જેના ઘેર હું મેલડી પૂજાતી હોય ને એના બધું જંતર મંતર ફેંદવાની જરૂર નહીં, બધું એક બાજુ મેલ દઉં. આવા અમર ઇતિહાસ બનાવેલા છે. કથાઓમાં કુવો કે છે કે કુવામાં ઉતર્યો, કુવામાં નહીં, આ દેવગતિના ઊંડાણમાં ઉતરી ગયો તો એ એના બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું. આ સૂક્ષ્મ દુનિયામાં આખું કે બધી જગ્યાએ ભૂતો દેખાય, ચૂડેલો દેખાય. તમારી ભક્તિ હોય ને તો બધી જગ્યાએ તમને માતા દેખાય, દેખાય કે નહીં? આકાશમાં કદાચ જો ને, અને જો દીકરા દીકરીની ભક્તિ હોય ને આછી, તો આકાશમાં આવી આસમાની રંગની ચુંદડી લઈને હું દેખાઉં, દેખાવ કે નહીં? પણ જેને જે જેણે જેવું ભજન કર્યું છે, જેણે જેવું સ્મરણ કર્યું છે, એ સ્મરણ પ્રમાણે એની દુનિયા થઈ જાય. હવે તમે ચોવીસ કલાક આનું હાથ નરું વિચાર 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 કરો, હારું શું નડે છે, શું નડે છે, શું નડે છે. કોઈ કે ઝોપડી, કોઈ કે મેલડી, કોઈ કે સધી, કોઈ કે ચુડેલ, કોઈ કે શિકોતર, કોઈ કે ગોગો, આ બધું અલગ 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 બતાવો અને તમે મહીથી ગૂંચવાઓ. હારું સાચું ચયું બધાનું ટ્રાય કરો, બધું ભેગું કરો. પેલા ઝોપડી કીધી બેહાડી, મેલડી કીધી બેહાડી, સધી કીધી બેહાડી, વહાણવટી કીધી બેહાડી, કોઈ કે તમારે મસાણી મેલડી હાલ એને બેહાડી. એમ કરતા કરતા પછી દીવા કરી નાખ્યા. પછી કોઈ ભુવાએ કીધું ભાઈ આ બધું ખોટું છે, તારી આ માતાઓ નહીં, તારી માતા ચામુંડ માતા છે, એની જોડે વીર મહારાજ છે, તું આ બેન પૂજ. એટલે પાસે બીજા બધા નાખી દે બહાર. પછી ચામુંડ માતાને જો કદાચ ભાવ ભક્તિ ના હાલે અને સારું ના થાય તો ત્રીજી જગ્યાએ જાય. તો શું કે અરે આટલું બધું કર્યું કે ઝોપડી માનું દુઃખ છે. ભુવાજી ઝોપડી બેહાડીને ઉઠાડી દીધી, એનું નહીં બીજું ફેદો. શિકોતર હા એનું કરી જોયું, મેલડી નો, સધી નો, વહાણવટી નો, પણ એકેય એકેય માતા પર મન બેઠું. તો આવું જ કરું છું, હેડો આવી જાઓ, બધાને બતાવી દો દીવા, હેડો લાવો કહી દો લાઈનમાં આ આટલા આટલા દીવા છે. એમ ના થાય, એમ કશું થાય. એક જ દીવો છે ને તમારી કુળદેવીનો, એનો પકડી લો, એના ખાતા મારા જેવી મેલડી હશે ને તો આપે રૂપે આવશે. કહીશ કે દીકરા તારા બાપ દાદાની ઉગતાની મેલડી આવી.
અને મેલડીની ચાહના હશો ને તો તમારા બાપ દાદાની હશે ને એને જ મોકલીશ. હું તમારા ઘેર હક નહીં કરું કે મને બેહાડો, હું નહીં કહું કે મને દીવો આલો, હું નહીં કહું કે મને મંદિર આલો. હા શું ખોટું? એટલે આમાં ઊંડા ઉતરવું છે? બોલો, કુવામાં ઉતરવું છે? ઉતરવું હોય તો હેડો, ચાલુ કરી દઈએ વારણ કારણ જંતર મંતર. અને જે દાડો હલવાઈ જાય ને બરોબર, એ દાડો મેલડી જ બહાર કાઢવાય, જગતનું કોઈ દેવ નહીં આવે. કેમ કે મારા ભગવાને વરદાન આલેલું છે એવું. એવા જંતર મંતર ને એવા ભૂત ચૂડેલો તો આ બોટલમાં ફિટ કરીને રાખ્યા છે. આ શું ખોટું? જો મારો મેલડીનો પગ પડ્યો હોય ને એ બધું છું થઈ જાય. અને જો મારો મેલડીનો ભક્ત નીકળ્યો હોય ને હાઈવે પર બાઇક લઈને, સાધન લઈને, અને જો આખો દાડો મેલડી મેલડી કરતો હોય અને મને મેલડીને હૃદયમાં વસાઈ લીધી હોય ને, અને રસ્તા પર નીકળે અને કહે ને કે કોઈ કાર ચોઘડિયા બને, હોય છે ચોઘડિયા, ખોટી વસ્તુ નહીં. ચાલ ચોઘડિયું, સૂપ ચોઘડિયું, કાર ચોઘડિયું, આ ચોઘડિયા હોય છે, કામ કરે છે, ના નહીં કરે કામ. તો અમુક પડી જાય બાઇક લઈને તો નહીં કહેતા ચોઘડિયું ભમી ગયું કે વાપર્યું છે ને આવું કે જવા દો, કાલ તો બાઇક લઈને પડ્યો પેર ચોકડીએ, ચમનો કે ચોઘડિયું ભમી ગયું, ખબર નહીં અચાનક જ બ્રેક વાગી જાય ને પડી ગયો, સોલાયું કે એવું કહો છો ને તો હા ચોઘડિયા ભમા હું માનું છું, હોય છે એવું. પણ જે દીકરો કદાચ મેલડી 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 કરતો હોય, ચામુંડ ચામુંડ મહાકાળી મહાકાળી કરતો હોય, અને એના સ્મરણમાં એના હૃદયમાં જો માતાનો વાસ થઈ ગયો હોય, અને કોઈ દીકરો મેલડીનો ભગત નીકળે ને બાઇક લઈને, એટલે લાલ લાઈટ દેખાય. એ ભૂતળા ભૂતળા એમ કે કાકારો મેલડી વાળા આયા, જવા દો, બને કે નહીં આવું? એવા એવા કાલ ચોગડિયામાં આવી દુષ્ટ શક્તિઓ તાકાતવર થઈ જાય. આવું સતયુગમાં કદાચ વાર્તા કથા વાપરી હશે તો જોયું હશે કે અમુક સમય એવો બને ને કે દાનવો જીતી જાય, દેવોને હરાઈ જતા. ખબર છે ને, ઇન્દ્રને તે ઇન્દ્રાસન છોડી નાહી જવું પડતું. તારે ઇન્દ્રદેવ વિષ્ણુ ભગવાન જોડે જાય કે હે નાથ, અમારા દેવોની રક્ષા કરો, આ દુષ્ટ રાવણ, આ દુષ્ટ કંસ છેક અહીં સુધી પહોંચી છે, મારી ગાદીએ બેસી ગયો કે. તારે ભગવાન એવું કહેતા કે અત્યારે એમનું ચોઘડિયું છે, એમનો સમય છે, ધીરજ રાખો, શાંતિ રાખો, જીત સત્યની જ થાય. એમનું ચોઘડિયું છે એટલે અત્યારે થોડા તાકાતવર છે, કૂદકા મારી લેવા દો, તમારો સમય આવે ને એટલે તમ તમારે તમે એને હરાઈ લેજો, હું બેઠો છું. એટલે આવા ચોઘડિયામાં આવી દુષ્ટ શક્તિઓ તાકાતવર થઈ જાય. એટલે તો દિવાળીની પહેલી રાત કહે છે કાળી ચૌદસ, એ દિવસ પહેલેથી એવું કહેતા કે આ દિવસે રાતે બહાર નીકળાય ચમ કે ચોઘડિયો અમાસનો દિવસ, કાળી ચૌદસ નો દિવસ, એટલે અંધારી રાત, અને એમાં ચોઘડિયા કાલ ચોઘડિયું, અને એમાં બધી આવી દુષ્ટ શક્તિઓ તાકાતવર હોય. જો કોઈ દીકરો દીકરી કદાચ નીકળે અને નિર્બલ હોય તેના ઝપટમાં આવી જાય, આવું કહેતા પેલા. વાપર્યું છે ને બધું? આ કોઈ નવી વાતો નહીં કરતી, કથા નવી નહીં કરતી, આ બધું પેલા બાપ દાદાની પરંપરાગત તમારા દાદા દાદી આ બધી વાતો કરી છે અને આ બધું હોભરેલું જ તમે હોભરેલું છે ને. એવી શક્તિઓ આજે હોય ના નહીં, પણ છે ને તમે એક દિલથી પોતાની માતાનો નિત્ય સંબંધ સ્વીકાર કરી લો ને, તું મારી માં છું હું તારો દીકરો છું. એ આ ચોગડિયામાં નીકળો ને કદાચ પછી ચોગડિયા જોવા ના હોય કે લાય કયું ચોગડિયું છે પછી નીકળું, જય મેલડી એમ કરીને નીકળે ને એટલે બધા ચોગડિયા સુખ કરી નાખું માતા. મારો દીકરો રોજ ચોગડિયા જોઈને આવે છે તો એ બધું સુખ થાય છે ને. ચમ હું મેલડી છું, એના વિશ્વાસ છે કે મારી મેલડી છે ને ગમે તેવા કાર ચોગડિયા કારી ચૌદસ ની રાતે નીકળે ને તો એ અડફેટે ના આવવા દો, એનું નામ હું મેલડી. અને કદાચ તમારા વિધિના લેખમાં કદાચ કોઈ એવી ઘાતો લખેલી હોય જીવનમાં, ઘાત તમારા જીવનમાં ઘાતો હોય છે ના નહીં, કોઈને બે ઘાત હોય, ત્રણ ઘાત હોય, હોય ઘાતો, એ ઘાતોમાં તે કદાચ સમય અનુસાર તમારે ઘાત નુકસાન કરવા આવે ને, અને જો એ દીકરો કદાચ મારો મેલડીનો હોય ને, તે ઘાત આટલી થવાની હોય ને, એ માથાના બાલ જેટલી જગ્યામાં બચાવી લો, પણ એને કશું થવા ના દઉં. આવું બને કે નહીં? પણ આવો વિશ્વાસ રાખવો. હું જેટલું જોર જોરથી બોલું છું તમને સમજાવો, પણ મારી મહેનત બાતલ ના કાઢતા ગોડાઓ, મારું બોલેલું એડે ના જવા દેતા. હું દિલથી કહું છું, હૃદયથી કહું છું, મને કોઈ કશું તમારા જોડે કોઈ સ્વાર્થ નહીં ગોડાઓ. તમે ઘેર બેઠા સુખી થશો ને, હું તમને ઘેર બેઠા સુખી જોઈ હું મેલડી ખૂબ રાજી થઈશ. મને મળવાય ના આવતા, મને કહેવાય ના આવતા ચાલશે કે માં તારા પ્રતાપે માં સુખી છું, મને કહેવાય ના આવતા જાઓ, મને જસાઈ ના આવતા ચાલશે. હું મારું કર્તવ્ય નિભાવું છું. દરેક દીકરાઓનો મારા મોની અને માનું મા તરીકેનું કર્તવ્ય નિભાવી, અને જેમ મા એક દીકરાને એને સંસ્કાર આલતી હોય, શીખવાડતી હોય ને, એવી રીતે મારા દીકરા મોની અને તમને નોની નોની વાતે સમજ અને શીખ આલું છું, જ્ઞાન આલું છું કે વિશ્વાસ રાખો, કશું જ નહીં થાય, હું બેઠી છું.
મારે આ બધું શીખવાડી અને તમને છે ને ઘેર બેઠા જ સુખી કરી દેવા. મારે નહીં ભાડા બગાડવા, નહીં ધક્કા ખવડાવવા. આ તમે પડાપડી કરીને લાઈનમાં ધક્કા ધક્કી કરીને આવો છો ને, તો તમે એવું માનો છો તમને એકલાને દુઃખ થાય છે? ના, મને દુઃખ લાગે. મારા ભક્તને જો ખાલી સેજ છોલાઈ જાય ને, ધક્કા ધક્કી પડી જાય ને, તો તમને છોલાય, તમને મહેસૂસ જે દર્દ મહેસૂસ થાય ને એના કરતા ડબલ મન મેલડીને થાય છે. ના થાય? ના થાય? તમે મને માં કીધી છે, મેં તમને દીકરા કીધા છે. અને વાસ્તવિક જેને આ સંબંધ ગુરુ માતાનો તરીકે સ્વીકાર્યો હશે ને, એને જે દર્દ થશે એ મને થશે. તો હું ગોડી તો નહીં કે તમને જે દુઃખ પીડા થાય એ દુઃખ જો મને મહેસૂસ થતું હોય તો તમને એવી પીડા જ ના થવા દો કે જે મને દુઃખ લાગે. પણ એવી ભાવના હું રાખું છું, પણ થોડી ભાવના તમારે બતાવવી પડશે ત્યારે આ બધું સિદ્ધ થાય, એમને એમ થાય. એટલે હવે વિશ્વાસ છે ને કે જે મેલડીને માનતું હોય એના આવા કોઈ દેવ નડે નહીં. વિશ્વાસ પાક્કો. મારા ભગવાને કીધું કે હવે મને એવો કંઈક રસ્તો બતાવો કે આ કશું કર્યા વગર બધા સુખી થઈ જાય, એના જીવનમાંથી દુઃખ જતા રહે, એવો કંઈક રસ્તો બતાવો. તારે મારા રોમે હુકમ કરીને એવું કીધું છે, તારા આવનારા ભાવિક ભક્તોને કહેજે કે સત્યના માર્ગે ચાલવાની ખાલી કોશિશ કરશે ને તો મારો રોમ તમારી પર રાજી રહેશે. જે દીકરો તારા સાનિધ્યમાં આવીને તારી વાતનું અમલ કરશે ને અને જીવનમાં થોડી ઘણી ઈમાનદારી રાખશે ને, નીતિ રાખશે ને, તો મારા રોમની કૃપા ફળશે. જે દીકરો તારા સાનિધ્યમાં આવી માંસ મટન અને જાત જાતના ખોટા વ્યસનો છોડી અને ધર્મના માર્ગે વરસે ને, એને મારા રોમની કૃપા ફળશે. જે દીકરો દરેક જીવ ઉપર દયા ભાવના રાખી અને એની સેવા કરશે ને, એને મારા રોમની કૃપા ફળશે. જે દીકરો એના મા બાપનું સન્માન જાળવે છે ને, એને મારા રોમની કૃપા ફળશે. એટલે તો એક સૂત્ર કીધું છે, જા પર કૃપા રામ કી હોય તા પર કૃપા કરે સબ કોઈ. જેની પર રામની કૃપા છે એને દેવી દેવતા ભગવાન ગણપતિ સરસ્વતી બ્રહ્માજી શંકર ભગવાન પાર્વતી માતા બધા કૃપા કરીને બેઠા હોય. હવે સીડીઓ ચડતા ચડતા પટેલ ઊંચા થઈને જોવો ને, હારું બહુ આગું છે, એનું કામ નહીં. જો ઊંચા ને ઊંચા હેડીને ચડો ને તો પડો હેઠા.
સીડીઓ ચડવી હોય ને તો નેચું ઘાલીને હેડવું પડે તો તમારે મંજિલ સુધી પહોંચાય. પણ આમ ઊંચું જોઈને હેડો, આ સીડીઓ ચડો તો ચાર પાંચ પગથિયે હેઠા પડો. એટલે આ જાગતી આંખે ડોરા ફાડી ફાડી તર્ક બુદ્ધિ વાપર્યા કે આ રામ નામથી શું થઈ જાય? એક વખત જપી લો. હજુ કહું છું, તમારા જીવનમાં જપ ના આવી જાય મને મેલડી કહેજો. અમથા અમ થાય તે જ નામ લેશો ને રામ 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 રામ, અને ના બોલવાનું કંટાળો આવતો. અત્યારે તો મોબાઈલમાં આમ લખો કે રામ ભજન, એટલે એવા મસ્ત મસ્ત ભજન આવે છે ને એની કોઈ વાત નહીં થાય એવી. અને આજુબાજુ કદાચ હોંભરવા વાળા ના હોય, નાસ્તિક હોય, તમારા ઘરમાં બીજું કોઈ ના માનતું હોય, તો અત્યારે ટેકનોલોજી એવી મસ્ત મળી બની છે તો કોનમાં નાખવા ડટ્ટાય મળે છે. પડ્યા પડ્યા આમ હોંભરો રામ રામ રામ, તમને જે મન ભજન ફાવે. આ ભજન, સત્સંગ, કીર્તન આ બધું તમારા જીવનમાં એક કરશો ને તો છે ને તમારો ભાવ, તમારું ચરિત્ર, તમારા વિચારો બધું શુદ્ધ થઈ જશે, તમારું હૃદય શુદ્ધ થઈ જશે. અને જેનું હૃદય ચોખ્ખું, પવિત્ર અને ભોળિયું હોય એને કોઈ પણ માતા ભગવાન એના હૃદયમાં વાસ કરી જાય. દેવી શક્તિનો વાસ ક્યાં હોય? હૃદયમાં. ભગવાનનો વાસ ક્યાં હોય? હૃદયમાં. જો હૃદય હાથ મેલો તો ધક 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 ધક. તમે તમારી ઈચ્છાથી આ ધક ધક કરો છો? તમે વિચાર કરીને ધક ધક કરો છો? એટલે હાલો હવે મારું હૃદય ચાલુ કરું, ઊંઘવાનું છે એટલે હૃદય બંધ કરી દઉં. ચાલુ જ રહેશે ને ચોવીસ કલાક ધક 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 ચાલુ જ રહેશે ને. અને કોઈનું ના રહેતું હોય તો શાંતિથી ઊંઘ્યા ઊંઘ્યા વાપરવાનું. તે હૃદયમાં ચેતના છે, શક્તિ છે, એટલે આ બોલી શકો છો, હેડી શકો છો, સાંભળી શકો છો, જોઈ શકો છો. આ ચેતના, આ ધક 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 થાય છે ને, એ જ મારો રોમ છે. અને જેનું આ ધક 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 થતું બંધ થઈ જાય ને, અત્યારે તો આખી દુનિયા તમારી વાહ વાહ કરશે, મોન સન્માન આલશે, આવો આવો કહેશે, હારું હારું ખવડાવશે, બધું વાલ રાખશે, મોન આલશે, સન્માન આલશે, ઇજ્જત કરશે. પણ જે દાડા ધક ધક બંધ થઈ ગયું ને, એ જ માણસો તમારી પત્ની હશે ને, એ તમારી જ લાશથી બીશે. રાતે તમારી જોડે બેસતા હોય ત્યાં હું મેલડી માતા કહું છું. જોવો છો ને, એના પતિને ખૂબ પ્રેમ કરતી હોય, ખૂબ ચાહતી હોય, પણ આ ધક ધક નીકળી જાય ને એક બાર બહાર, એટલે એ જ પતિથી રાતે બીવે.
બીવો ને મૃત્યુ પામ્યા પછી હારું જોવાય નહીં કે અમાર મારા જોડે બેસો ને મને મને બીક લાગે. તો અત્યાર સુધી તું પ્રેમ કોના કરતી હતી? તો અત્યાર સુધી મોનતી હતી કોને? શરીરને? ના, આ જે જીવ હતો ને ધક ધક એ જતો રહ્યો. સમજ પણ હું શું કઉ છું, કિંમત આની જ છે. આ લાઈટો છે ને તો પાવર પેન ડીપી છે ને, એ પાવર માંથી અલગ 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 બધી જગ્યાએ વાયર લગાવીને લાઈટો થાય છે ને, તો મારા ભગવાનનો મેન પાવર બધા જીવોની અંદર અલગ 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 વાયરિંગ કરી અને આ પાવર ચાલુ છે. આ ઉપરથી આમ સ્વિચ શું કહે ને, ફ્યુઝ શું કહે ને, મને એમ એમસીબી, હા એમસીબી. અહીંથી જો કોઈક સેવક અમે એમસીબી પાડ દે ને, ઠીસ દે એટલે પેલ બાદની લાઈટ ઉડી જાય, બંધ થઈ જાય. તો એમસીબી ના સ્પેશિયલિસ્ટ મારા ભગવાને યમરાજના રાખ્યા છે ઉપર. <laughs> કે આજે કોની એમસીબી પાડવાની, એટલે જોઈ લીધા. હવે એમાં તો તમે સમય કોઈ નક્કી કરો કોઈનો? જોઈ લીધા. હા, જોડે એમના ચિત્રગુપ્ત હોય, એમના પાર્ષદ કે ને પહેરેદાર, એમના જે જીવ લેવા આવે ચિત્રગુપ્ત, એનો ચિત્રગુપ્ત કેમ કહેવામાં આવે છે ખબર છે? તમારા ગુપ્ત ચિત્રો એને જ લખી રાખ્યા છે, જે તમે કોઈને કીધા અંદર કોને જે ગુપ્ત રીતે પાપ કર્યા ને, ગુપ્ત રીતે જેને કોઈને ખબર નહીં, ના પરિવારમાં પરિવારને, ના પત્નીને, ના ભાઈને, ના દીકરાને, ના બાપને, કોઈને આ ચિત્રોની ખબર નહીં. એવા ચિત્ર ગુપ્તને બધાની ગુપ્ત ચિત્રોની ખબર હોય, એ બધાના કર્મો એ ચિત્ર ગુપ્ત લખી લે. એટલે તો એમનું નામ ચિત્ર ગુપ્ત રાખ્યું કે જે તમારી ગુપ્ત વાતો તે લખી લે છે. અને એના હિસાબ પ્રમાણે, કર્મોનો હિસાબ પ્રમાણે યમરાજ એમ કે આટલી આટલી ફીસ પાડ દો આજ, એટલે ઠીસ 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 <laughs> પડી જાય કે નહીં? રોજ હજારો કરોડો લોકો મરી જાય છે, કરોડો કરોડોમાં, અજબો કરોડોમાં આખી દુનિયામાં, અને કરોડો એટલા જન્મય છે પાછા. આ ચક્રમાં છે ને, આ ચક્રમાં બધા ફસાયેલા છે. પણ એ બાજુ કોની દ્રષ્ટિ જાય છે? બસ બધાને જાણે કાયમ માટે અહીં પટેલ રહેવાના હોય યુગો યુગ સુધી, એવું તો ભેગું કરવાની ઈચ્છા કરે છે. લો અલ્યા, જે છે વાપરી નહીં શકતા, અને હજુ જેટલું ખાવું તમારે, જેટલું ભેગું કરવું છે કો.
આ માયા ગોડા મારા ભગવાનની માયા, એ માયા બધાની પર જો એમનું લક્ષ્ય, એમની દિશા, એમનો માર્ગ ભટકાવે છે, પણ મારા જેવી મહામાયા એમનો માર્ગ બતાવે છે. એને તો ખાલી માયા કહેવાય છે, અને મારા જેવી મેલડી મહામાયા કહે છે. અને જેના મારો મેલડીનો હાથ હોય એના આવી માયા અડવા દઉં, પણ એક વખત મારો બની જાય તો.